જોહન ડિયર 5038 D ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર 5038 D ટ્રેકટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો હોથીભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, 2017નું મોડલ છે. ટાયરની વાત કરું તો 60% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી gear, hydraulic complete, engine powerful, tractor આખું કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કંપની કન્ડિશનમાં ટ્રેકટર છે. એન્જિન પણ મિત્રો આખું કંપની ફિટિંગ છે, કોઈ પણ પ્રકારનું આ ટ્રેકટર સાથે છેડછાડ કરવામાં આવેલું નથી. એટલે કે મિત્રો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. બાકી ટ્રેકટર લેવાનું હોય તો લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. તમામ પ્રકારની ટોટલ જવાબદારી સાથે હોથીભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો 3,55,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો સાજડિયારી. એટલે કે તમને આ ટ્રેકટર સાજડિયારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હોથીભાઈ નામ અને 999 વાળા નંબર આપેલા છે, કોલ કરી ટ્રેકટર લઈ શકો છો તમે. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક આઈસર 485 ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012નો 11મો મહિનો મોડલ છે, એટલે કે 2013નું મોડલ ગણાય. 2012નો 11મો મહિનો મોડલ છે ટ્રેક્ટરનું. બાકી વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. એકદમ પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કંપની કટ જોવા મળશે. કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલું નથી, એટલે કે મિત્રો કંપની ફિટિંગ તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં છે. ટાયરની વાત કરી દઉં તો તમને 50થી 60% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરું તો 3,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ છે અને ગામ છે મિત્રો જેતપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર જેતપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વિપુલભાઈના નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કારણ કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. ટ્રેલરની વાત કરું તો તમને 100 ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. એકદમ હેવી બનાવટનું ટ્રેલર જોવા મળશે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ છે, તળિયું એકદમ આખું ચોખ્ખું જોવા મળશે, કલર કામ એકદમ વ્યવસ્થિત છે મિત્રો. ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. એકદમ ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર છે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. ટ્રેલર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. 100 ફૂટનું તમને ટ્રેલર જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 1,35,000 રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેલરની. જો કે આ ટ્રેલરની કિંમત ફિક્સ નથી, તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો કાનિયાળ, એટલે કે તમને આ ટ્રેલર કાનિયાળ ગામે જોવા મળશે.
બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિપુલભાઈ નામ અને 93137વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે ખરીદી શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 1035 મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી 1035, એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો પૃથ્વીરાજભાઈને વેચવાનું છે. ઓલ્ડ મોડલમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે, એટલે કે જૂનું મોડલ છે ટ્રેક્ટરનું. મોડલની વાત કરું તો 1986ના મોડલનું ટ્રેક્ટર તમને જોવા મળશે. 1986ના મોડલનું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન મિત્રો એકદમ કમ્પ્લીટ છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો રેડિએટર નવું નખાવેલું છે. 1986નું મોડલ જોવા મળશે. ટાયરની વાત કરું તો 50% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર તમને મળી રહેશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 88,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ઉમરાળા, એટલે કે તમને આ ટ્રેક્ટર ઉમરાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પૃથ્વીરાજભાઈ નામ અને 814092વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ટ્રેક્ટર તમે લઈ શકો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.